નમસ્કાર. આજે આપણે ડૉક્ટર બી આર આંબેડકરના એક એવા શક્તિશાળી વિચાર વિશે વાત કરવાના છીએ, જેમના વિશે કદાચ બહુ ઓછું જાણીતું છે, અને એ છે રાજ્ય સમાજવાદ. આ શું હતું અને આજના સમયમાં એનું શું મહત્વ છે? ચાલો, આપણી સાથે મળીને એને સમજીએ. પણ એમના વિચારોમાં ઊંડા ઉતરતા પહેલા ચાલો એક સવાલ પર વિચારીએ. જ્યારે આપણે લોકશાહી વિશે સાંભળીએ ત્યારે શું મગજમાં પહેલો વિચાર ફક્ત વોટ આપવાનો જ આવે છે? ડૉક્ટર આંબેડકર માનતા હતા કે લોકશાહી આનાથી કંઈક ઘણું વધારે છે. તો બસ, આ સવાલને મનમાં રાખીને ચાલો આગળ વધીએ. તો સૌથી પહેલાં તો એ સમજીએ કે આ રાજ્ય સમાજવાદ છે શું? આ શબ્દનો અર્થ શું થાય છે, જે આંબેડકરના વિચારોનો પાયો છે? ડૉક્ટર આંબેડકર રાજ્ય સમાજવાદ નામના એક ખૂબ જ વિશિષ્ટ ખ્યાલના હિમાયતી હતા. અને જુઓ, આ માત્ર કોઈ આર્થિક મોડેલ નહોતું, પરંતુ સામાજિક અને રાજકીય સમાનતા સ્થાપિત કરવા માટેનું એક સંપૂર્ણ માળખું હતું. તો સરળ ભાષામાં કહીએ તો રાજ્ય સમાજવાદ એટલે શું? વેલ, આ એક એવી સિસ્ટમ છે જ્યાં દેશના મુખ્ય ઉદ્યોગો અને જમીન જેવી સંપત્તિ પર કોઈ ખાનગી વ્યક્તિનો નહીં, પણ રાજ્યનો, એટલે કે સરકારનો અધિકાર હોય. અને સૌથી અગત્યની વાત, સામાજિક સમાનતાને બંધારણમાં જ સ્થાન આપીને સુરક્ષિત કરવામાં આવે. એટલે કે લોકશાહી માત્ર મત આપવા સુધી સીમિત ન રહે, પણ લોકોના રોજિંદા જીવનમાં, એમના આર્થિક અને સામાજિક જીવનમાં પણ દેખાય. હવે ડૉક્ટર આંબેડકરના આ વિઝનનો જે પહેલો પાયો હતો, એ હતો એક એવી અર્થવ્યવસ્થા બનાવવી જ્યાં કોઈનું શોષણ ના થાય. એમનું માનવું હતું કે સાચી સ્વતંત્રતા ત્યાં સુધી અધૂરી છે જ્યાં સુધી આર્થિક શોષણનો અંત ના આવે. તો સવાલ એ છે કે શોષણમુક્ત અર્થતંત્ર બને કેવી રીતે? ડૉક્ટર આંબેડકરનો જવાબ એકદમ સ્પષ્ટ હતો. એમણે કહ્યું કે બે મુખ્ય વસ્તુઓ પર રાજ્યની માલિકી હોવી જોઈએ. એક, દેશના મૂળભૂત ઉદ્યોગો અને બીજું, ખેતીની જમીન. કારણ કે આ જ બે વસ્તુઓ આર્થિક શક્તિનો મુખ્ય સ્ત્રોત છે. પણ શા માટે આટલું મોટું પગલું ભરવાની જરૂર છે? એનું કારણ બહુ સીધું અને સરળ હતું: શોષણને જડમૂળથી ખતમ કરવું. એમનું માનવું હતું કે જ્યાં સુધી ઉત્પાદનના સાધનો ખાનગી હાથમાં રહેશે, ત્યાં સુધી શોષણની શક્યતા હંમેશા રહેશે. રાજ્યની માલિકીથી એ સુનિશ્ચિત કરી શકાય કે દેશની સંપત્તિનો ફાયદો થોડાક લોકોને નહીં, પણ આખા સમાજને મળે. અને આ જ આર્થિક સમાનતાનો વિચાર આપણને એમના વિઝનના બીજા મહત્વના ભાગ પર લઈ જાય છે, સંપૂર્ણ લોકશાહીનો સાચો અર્થ. ડૉક્ટર આંબેડકર માટે લોકશાહી એટલે ફક્ત ચૂંટણીઓ નહીં, પણ જીવન જીવવાની એક પદ્ધતિ. જરા આ તફાવત જુઓ. એક તરફ છે રાજકીય લોકશાહી, એટલે કે વોટ આપવાનો અધિકાર. ડૉક્ટર આંબેડકરના મતે આ તો માત્ર એક સાધન છે, રસ્તો છે. અસલી મંઝિલ તો છે સામાજિક અને આર્થિક લોકશાહી, એટલે કે એક એવો સમાજ જ્યાં દરેક વ્યક્તિને સામાજિક અને આર્થિક રીતે સમાન તક અને સન્માન મળે. આ જ એમના વિચારની મુખ્ય વાત હતી.
તો આનો અર્થ એ બિલકુલ નથી કે તેઓ સંસદીય લોકશાહીની વિરુદ્ધ હતા. ના, બિલકુલ નહીં. ઉલટું, તેઓ તો એ જ લોકતાંત્રિક માળખાનો ઉપયોગ કરીને સમાજમાં મૂળભૂત પરિવર્તન લાવવા માંગતા હતા. એમ કહી શકાય કે લોકશાહીના સાધન વડે સામાજિક ક્રાંતિ. પણ અહીં એક બહુ મોટો અને વ્યવહારુ સવાલ ઊભો થાય છે, નહીં? માની લો કે કોઈ સરકાર આ બધા સારા વિચારો લાગુ કરી પણ દે, તો શું ગેરંટી કે ભવિષ્યમાં કોઈ બીજી સરકાર આવીને એને બદલી નહીં નાખે? આ સવાલનો જવાબ આપણને એમના વિઝનના ત્રીજા અને સૌથી મજબૂત પાયા પર લઈ જાય છે, બંધારણીય સુરક્ષા. એમનો ઉપાય એકદમ સ્પષ્ટ અને દૂરંદેશીવાળો હતો. એમણે કહ્યું કે સમાજવાદના આ સિદ્ધાંતોને કોઈ સામાન્ય કાયદો નહીં, પણ સીધો બંધારણનો જ એક ભાગ બનાવી દો. એટલે કે આ આખી વ્યવસ્થાને દેશના સર્વોચ્ચ કાયદામાં જ સમાવી લેવામાં આવે. પણ મનમાં સવાલ થાય કે આવું કરવાની શી જરૂર? શા માટે આ સિદ્ધાંતોને સંસદના ભરોસે ન છોડી શકાય, જે કાયદા બનાવી પણ શકે અને બદલી પણ શકે? આટલી મજબૂત બંધારણીય ઢાલની જરૂર કેમ પડી? અને એનું કારણ હતું આ વ્યવસ્થાને ભવિષ્યની સરકારોના મનસ્વી નિર્ણયોથી બચાવવા માટે. જ્યારે કોઈ વાત બંધારણનો ભાગ બની જાય, ત્યારે કોઈ પણ સરકાર બહુમતીના જોરે તેને સરળતાથી બદલી શકતી નથી. આ એ સિદ્ધાંતોને એક પ્રકારનું કાયમી સુરક્ષા કવચ પૂરું પાડે છે. અને અંતમાં આ એક વાક્ય ડોક્ટર આંબેડકરના સમગ્ર દૃષ્ટિકોણનો સારાંશ આપી દે છે. તેઓ સંસદીય લોકશાહીના માધ્યમથી સામાજિક સમાનતા લાવવા માંગતા હતા. મતલબ કે તેઓ કોઈ હિંસા કે બળજબરીથી નહીં, પણ લોકશાહી પ્રક્રિયાઓ દ્વારા જ એક સમાન અને ન્યાય સમાજ બનાવવાના પક્ષમાં હતા. તો આ આખી ચર્ચા આપણને એક મૂળભૂત સવાલ પર લાવીને ઊભી રાખે છે. શું આર્થિક સમાનતા વગર સાચી લોકશાહી ખરેખર શક્ય છે? શું માત્ર વોટ આપવાનો અધિકાર પૂરતો છે, જો લોકો આર્થિક રીતે અસુરક્ષિત અને શોષિત હોય? આ એ જ સવાલ છે જેનો જવાબ ડોક્ટર આંબેડકરનો રાજ્ય સમાજવાદનો વિચાર આપવાનો પ્રયત્ન કરે છે. અને આ એક એવો સવાલ છે જે આજે પણ એટલો જ મહત્વનો છે.